કમિટમેન્ટ આપનારા અધિકારીઓને ખરેખર પાઠ ભણાવવાની જરૂર છે. ગૃહમંત્રી શ્રીએ પોતે જો કાયદો નથી ભણ્યા તો આવા અમુક અધિકારીઓ છે, જેવી રીતે અમરેલીની ઘટના ઘટી છે, એની હજુ સાઈ સુકાણી નથી, હજુ દીકરીને ન્યાય મળ્યો નથી, વરઘોડાના બહાના હેઠળ ખાખી બદનામ થઈ છે, તો અહીંયા પણ વરઘોડો કાઢીશું આવું કમિટમેન્ટ અધિકારી દ્વારા શા માટે આપવામાં આવ્યું? તો નમ્ર વિનંતી છે પોલીસ વિભાગને, બે પાંચ ટકા પોલીસ અધિકારીઓ કાયદો વ્યવસ્થા સાચવી શકતા નથી, પણ કાયદાની ઉપરવટ જઈ કાં તો વરઘોડા કાઢે છે, કાં તો કમિટમેન્ટો આપે છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક બે સમાજો વચ્ચે ઝઘડા થાય છે. આજે જે આખી ઘટના ઘટી છે એમાં ક્યાંક ને ક્યાંક મારું એવું માનવું છે, પોલીસ અધિકારી દ્વારા જે કમિટમેન્ટ આપવામાં આવ્યું હતું, કમિટમેન્ટ જવાબદાર છે. કોળી સમાજના લોકોને નમ્ર વિનંતી કરીએ છીએ કે તમારી સાથે અમારી લાગણી જોડાયેલી છે. આગામી દિવસોમાં રોડ પર જે ઉતરવાનું થશે અથવા તો આ લોકોની સામે કાયદો વ્યવસ્થા એટલે કે ગાંધી ચિંધ્યા માર્ગે કાયદાની અંદર રહી અને જેવડી પણ લડાઈ લડવાની થશે એ લડાઈમાં અમારી સંપૂર્ણ તૈયારી છે. પણ નમ્ર વિનંતી કરીએ પોલીસ અધિકારીઓને, કોળી સમાજના યુવાનો પર ખોટા કેસ કરવામાં ન આવે. જે લોકોને હોસ્પિટલ લઈ ગયા છે, જે ઈજાગ્રસ્ત છે, આ લોકોને તાત્કાલિક આર્થિક મદદ કરવાની સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવે. આભાર.